જ્યુબિલિ બાગમાં નાગરિકો માટે નવી સુવિધા શરૂ કરાઈ છે, જેમાં બાગમાં નાગરિકો સંગીતનો પણ આનંદ માણી શકશે. ધારાસભ્ય અને દંડક બાળકૃષ્ણ શુક્લના પ્રયાસોથી નવીન સંગીત વિભાગ શરૂ કરાયો છે. ધારાસભ્યની ગ્રાન્ટમાંથી 34 લાખના ખર્ચે નવીન મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ સેક્શનનો શુભારંભ કરાયો છે. બાળકો અને વડીલો આ સિસ્ટમનો ઉપયોગ કરી સંગીતનો આનંદ માણી શકશે. સવારે 3 કલાક અને સાંજે 3 કલાક લોકો માટે ખુલ્લું રહેશે. સાંસદ હેમાંગ જોશીની ઉપસ્થિતિમાં લોકાર્પણ કરવામાં આવ્યું. અલગ અલગ જેટલા 6 અત્યાધુનિક મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ લગાવવામાં આવ્યા છે.
આજે બુદ્ધ પૂર્ણિમાનો પવિત્ર પાવન અવસર અને Vadodara શહેરના જ્યુબિલિ બાગ ખાતે Gujarat વિધાનસભાના માનનીય મુખ્ય દંડક શ્રી બાલુભાઈ શુક્લાજીની લગભગ 34 લાખ રૂપિયાની ગ્રાન્ટમાંથી વિવિધ 6 જેટલા મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટના લોકાર્પણના કાર્યક્રમને રાખવામાં આવ્યો હતો. કલા અને સંસ્કૃતિની નગરીની જેને ઓળખ પ્રાપ્ત છે એવી ખરા અર્થમાં કલા નગરી એવી Vadodara ના નગરજનો પણ કલા રસિક છે, ત્યારે અબાલ વૃદ્ધ સૌ કોઈ આ સંગીત સાધના માટે માં સરસ્વતીની આરાધના કરી શકે તે માટે વિવિધ ઇન્સ્ટ્રુમેન્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. તો સાથે સાથે આ ઇન્સ્ટ્રુમેન્ટ, જે આ મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ છે, એના ઇન્સ્ટ્રક્ટર દ્વારા સવારે 3 કલાક અને સાંજે 3 કલાક એમ બે વિભાગમાં સૌ કોઈને વિના મૂલ્યે મ્યુઝિક ઇન્સ્ટ્રુમેન્ટ, આ ઓર્ગન્સ વગાડવાની તાલીમ પણ ઉપલબ્ધ કરાવવામાં આવનાર છે. ખરા અર્થમાં Vadodara કલા અને સંસ્કૃતિની નગરી માટે આ નવતર પહેલ છે, સંગીતમય નવતર પહેલ છે. અને જ્યારે પણ કોઈ પણ કલા આત્મસાત કરવાની હોય છે ત્યારે આત્માથી એક થવું પડે, ઈશ્વર સાથે આત્માથી સાધકમાં કેળવાય ને ત્યારે જ કોઈ પણ કલાની આરાધના કરી શકાતી હોય છે. હું Vadodara શહેરના સૌ નગરજનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. મા સરસ્વતીની કલા માટે, મા સરસ્વતીની ભક્તિ અને આરાધના માટેનું આ પ્રયોજન કરવામાં આવ્યું છે, જેમાં સૌ સાથે મળી અને અબાલ વૃદ્ધ સૌ કોઈ સંગીતની તાલીમ મેળવી શકે અને સંગીત દ્વારા હીલિંગ પણ મળતું હોય છે, તો ઘણા બધા બીમારીઓમાંથી સાજા થવાની પણ સંગીત દ્વારા શક્તિ પ્રાપ્ત થઈ શકાય છે. હું સૌને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું.
આજે બુદ્ધ પૂર્ણિમાના દિવસે Gujarat ની સાંસ્કૃતિક રાજધાની એવા Vadodara શહેરમાં મહારાજા સયાજીરાવ ગાયકવાડજીનું જે સપનું હતું કે મારા નગરજનો કલાપ્રિય બને, રસિક બને, તેમાં જ મને લાગે છે આ એક મહત્વનું એક પગથિયું છે. ધારાસભ્યશ્રીના ગ્રાન્ટમાંથી જ્યારે આ એક એવા ઇન્સ્ટ્રુમેન્ટ મંગાવવામાં આવ્યા છે કે આખા દેશમાં સૌ પ્રથમ વખત કઈ બગીચામાં આ પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટ લાગેલા છે. આ ઓલ વેધર પ્રૂફ છે, એટલે વરસાદમાં પણ કશું નહીં થાય, ગરમીમાં પણ કશું નહીં થાય. અને સાથે સાથે જે એક્સપર્ટ છે દર રવિવારે સવારે અને સાંજે 3-3 કલાક આ શીખવાડવા માટે આવશે. આ સાધનો અહીં લગાડવા માટે થઈને કોર્પોરેશનના મેયરશ્રી અને તેઓની ટીમ અને સાથે સાથે મ્યુનિસિપલ કમિશનરશ્રી અને તેમના પદાધિકારીઓ જે જહેમત ઉઠાઈ છે તે બદલ તેમનો ખૂબ આભાર માનું છું. અને સાથે સાથે આપના માધ્યમથી તમામ નગરજનોને વિનંતી કરું છું કે આ પ્રકારના જ્યારે એક નવલું નજરાનું Vadodara ખાતે આવ્યું છે ત્યારે આપણે આપણા કુટુંબીજનો સાથે આવીને, બાળકો સાથે આવીને આનો ઉપયોગ કરવો જોઈએ અને એનો આનંદ લેવો જોઈએ.
Vadodara કલાનગરી અને સાંસ્કૃતિક નગરી તરીકે પ્રખ્યાત છે. Vadodara ની મ્યુઝિક કોલેજ શ્રીમંત મહારાજા સયાજીરાવ ગાયકવાડના જમાનાથી પ્રચલિત હતી. ઘણા નામાંકિત મ્યુઝિશિયનો Vadodara એ આપ્યા છે. તબલા હોય, હાર્મોનિયમ હોય કે કીબોર્ડ હોય, આના તમામ કલાકારો Vadodara માં ખૂબ મોટી સંખ્યામાં વસી રહ્યા છે. Vadodara શહેરમાં માનનીય વિધાનસભાના મુખ્ય દંડક શ્રી બાળુભાઈ શુક્લા દ્વારા જે જ્યુબિલી ગાર્ડન Vadodara ની મધ્યમાં છે, ભગવાન બુદ્ધની પ્રતિમા પણ ગાર્ડનમાં મૂકવામાં આવી છે, ત્યારે એમણે પોતાની ગ્રાન્ટમાંથી 34 લાખના ખર્ચે લગભગ 6 જેટલા ઓલ સિઝન પ્રૂફ ઇન્સ્ટ્રુમેન્ટ આપેલા છે, જે પ્રજા પોતાની રીતે વગાડી શકશે. સવારે 3 કલાક, સાંજે 3 કલાક ઇન્સ્ટ્રક્ટર હાજર રહેશે. સિક્યુરિટીની પૂરતી વ્યવસ્થા કરેલી છે. ઇક્વિપમેન્ટની વાત કરીએ તો ગાર્ડન કોર્નરમાં ખાસ કરીને cajon drum, xylophone, rainbow samba, harmony bells અને ફ્રી ચાઇમ્સ લગાડેલા છે, જેનું પરફોર્મન્સ પણ થશે સવાર સાંજ. એવી જ રીતે મેડિટેશન માટેનો ડોમ બનાવેલો છે અને ત્યાં બરબેલ ડ્રમ્સ રાખવામાં આવ્યા છે. ભગવાન બુદ્ધની મૂર્તિને અનુરૂપ લોકો ધ્યાન ધરી શકે, મગજની શાંતિ મળે એ આશયથી આખો એરિયા ડેવલપ કરવામાં આવ્યો છે. ખરેખર ખૂબ આકર્ષક પ્રોજેક્ટ છે. આજે એના લોકાર્પણ પ્રસંગે માનનીય બાળુભાઈ શુક્લાજી, પ્રથમ નાગરિક શ્રીમતી પિંકીબેન સોની, શહેર પ્રમુખ ડૉક્ટર જયપ્રકાશ સોની, સાંસદ શ્રી હેમાંગભાઈ જોશી અને તમામ પદાધિકારીઓ, તમામ કાઉન્સિલરો અને નાગરિકો અને જે વોલેન્ટિયર્સ છે કે જે આજે એનું પરફોર્મન્સ કરવાના છે, તમામ લોકો હાજર રહ્યા છે. તમામ મીડિયાના મિત્રોના દ્વારા આનો પ્રચાર પ્રસાર થાય, જેથી કરી અને નાગરિકો પોતાની ઉર્જા સકારાત્મક દિશામાં વાળી શકે, તમામ નાના બાળકો પણ આ બાબતમાં ટ્રેન થઈ શકે, એ આશયથી, શુભ આશયથી આ લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ પ્રસંગે ખરેખર હું બાળુભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.